જે નેતા એક સમય ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવવાની અને કરવાની વાત કરી રહ્યા હતા, સાથે જ ભારતીય જનતા પાર્ટી તેમના સમાજ સાથે અન્યાય કરતી હોવાની વાત કરી રહ્યા હતા અને એ જ નેતા ભારતીય જનતા પાર્ટીની પંગતમાં જઈને બેસી જાય તો? જ્યાં આ પ્રકારની ઘટના છે તે સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે, જેમાં સોમા પટેલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમના દ્વારા આજે જેવી રીતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સોમા પટેલને ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે, તેના કારણે અનેક ચર્ચાઓ જોર પકડી છે. આ એ જ નેતા હતા કે જેમણે કોળી સમાજનું સંમેલન પણ બોલાવ્યું હતું, મિટિંગો પણ કરી હતી ને હવે તેઓ પલટી મારી ગયા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ સુરેન્દ્રનગર બેઠક વિવાદમાં અને ચર્ચામાં આવી હતી. જેવી રીતે ભારતીય જનતા પાર્ટીએ સુરેન્દ્રનગર બેઠક પરથી જે ચંદુ સિહોરાને ટિકિટ આપી હતી, ચંદુ સિહોરા છે તે ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે, તેના કારણે તળપદા કોળી સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આને લઈને ઠેર ઠેર મિટિંગોનો દોર પણ ચાલ્યો હતો. તેમાં એક જ સુરમાં જે તળપદા કોળી સમાજના આગેવાનો છે, લોકો છે, તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી હતી કે સુરેન્દ્રનગર બેઠક પરથી koli samaj તે ટિકિટ તો આપી છે, પણ એમાં પણ તળપદા કોળી સમાજને ટિકિટ આપવી જોઈએ તે પ્રકારની માંગણી છે તે તળપદા કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકી હતી. આ મિટિંગ છે તે સોમા પટેલ, જે પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, તેમના દ્વારા કરવામાં આવી હતી. તેમના આગેવાની હેઠળ જ આ બધા કાર્યક્રમો થઈ રહ્યા હતા. તેમણે મત પત્રકારો સાથે વાતચીત કરતા ત્યાં સુધી કહી દીધું હતું કે જો સુરેન્દ્રનગર બેઠક પરથી ચુવાડિયા કોળી સમાજમાંથી ચંદુ સિહોરા આવે છે, તેમને બદલવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે. સાથે તેમણે એવી પણ વાત કહી હતી, અન્ય કોઈ પાર્ટી જો તળપદા કોળી સમાજને સુરેન્દ્રનગર બેઠક પરથી ટિકિટ આપશે તો તેનું જીતાડવાનું કામ અમે લોકો કરીશું, એ પ્રકારની વાત છે તે સોમા પટેલ દ્વારા કરવામાં આવી હતી. તેમણે એવું પણ કહ્યું હતું કે જો કોંગ્રેસ મને ટિકિટ આપે છે તો હું કોંગ્રેસમાંથી પણ ચૂંટણી લડીશ. પણ થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો અચાનક જ સોમા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા હોવાની એક પોસ્ટ મૂકી હતી. તેના કારણે અનેક ચર્ચાઓ ચાલી હતી અને આને લઈને કોંગ્રેસને પણ સ્પષ્ટતા કરવી પડી કે સોમા પટેલને તો ઘણા સમય પહેલાં જ કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા હતા, એટલે આ બાબતનો તો ફિયાસ્કો થયો હતો. પરંતુ હવે એક અલગ જ તસવીર સામે આવી છે. સોમા પટેલ તે ભારતીય જનતા પાર્ટીની પંગતમાં જઈને બેસી ગયા છે. આજે જે પ્રદેશ પ્રમુખ છે cr patil, તેમના દ્વારા સોમા પટેલને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. તેના કારણે સમાજમાં પણ અનેક ચર્ચાઓ વેગવાન બની છે. હા, આજ સોમા પટેલ હતા કે તેમના દ્વારા એક સમય ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપવામાં આવતી હતી, ભારતીય જનતા પાર્ટીને હરાવવાની વાત કરવામાં આવી રહી હતી ને એવું તો તેમને રાતોરાત શું બ્રહ્મ જ્ઞાન થયું કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા ને હવે ભારતીય જનતા પાર્ટી માટે તેઓ કામ કરવાના છે. તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. શું સોમા પટેલને કોઈ કમિટમેન્ટ ભારતીય જનતા પાર્ટી આપી છે કે શું, આ પાછળનું શું રહસ્ય છે, તે તમામ બાબતો ઉપર હાલ સવાલો થઈ રહ્યા છે.
પરંતુ જેવી રીતે સોમા પટેલે પાટલી બદલી છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.